ખ્રિસ્તમાં વાલા ભાઈઓ તથા બહેનો, ગુડ મોર્નિંગ. પ્રભુ ઈસુની સ્તુતિ થાવ. આજનો દિવસ પરમેશ્વરે આપણા જીવનમાં અમૂલ્ય ભેટ તરીકે આપ્યો છે. નવા દિવસ સાથે નવી કૃપા, નવું સામર્થ્ય પણ પરમેશ્વરે આપણને આપ્યા છે, માટે તેમનો આભાર માનીએ છીએ. નાહુમ પ્રબોધકનું પુસ્તક, તેનો પહેલો અધ્યાય અને તેની સાતમી કલમમાં નાહુમ આ પ્રમાણે કહે છે, યહોવા સારા છે, સંકટ સમયે તે ગઢરૂપ છે અને તેમના પર ભરોસો રાખનારાઓને તે ઓળખે છે. God is good. Hallelujah. પરમેશ્વર ભલા છે અને તે આપણા માટે ભલી અને સારી યોજનાઓ કરનાર પરમેશ્વર છે. અને આપણો પરમેશ્વર સારો છે, એ શ્રેષ્ઠ છે, એ દયાળુ છે, એ કૃપાળુ છે. તે કોપ કરવામાં ધીમો અને દયા કરવામાં ઉતાવળો પરમેશ્વર છે. તે આપણા ઉપર ખૂબ જ પ્રેમ કરે છે. તે આપણા માટે સારા ઈરાદાઓ રાખે છે. અને આ કલમની અંદર નાહુમ પ્રબોધક કહે છે, યહોવા સારા છે, સંકટ સમયે તે ગઢરૂપ છે. આપણા દરેકના જીવનમાં સંકટ આવે છે. સંકટ જુદા જુદા પ્રકારમાં હોય છે. કોઈના માટે બીમારી એક સંકટ છે, કોઈના માટે ફાઇનાન્શિયલ નીડ્સ, નાણાકીય જરૂરિયાત એક સંકટ છે, કોઈના માટે એક અથવા બીજી રીતે કોઈનું કોઈ સંકટ છે. કોઈના જીવનમાં બાળકોના પ્રશ્નો છે, કોઈના જીવનમાં માંદગી છે, કોઈના જીવનમાં બીજા પ્રશ્નો છે જેને કોઈની આગળ જણાવી શકે નહીં. પરંતુ પરમેશ્વરનું વચન આજે કહે છે, આપણો પરમેશ્વર એ સારો છે, ભલો છે અને સંકટ સમયે તે ગઢરૂપ છે. તમારો પ્રશ્ન, તમારો સંકટ કેટલું મોટું છે, તમારી સમસ્યા કેટલી વિકટ છે, એ મહત્વનું નથી. That is not the important thing. એ બહુ અગત્યની બાબત નથી. પણ સારી બાબત એ છે કે આપણો પરમેશ્વર એ સારો છે અને સંકટના સમયે તે ગઢરૂપ છે અને તેમના પર ભરોસો રાખનારાઓને તે ઓળખે છે. જો તમે પ્રભુ પર ભરોસો રાખો છો, તમારા સંકટમાં પણ, તમારી મુશ્કેલીઓના સમયમાં પણ, જો તમે ખરેખર પ્રભુ પર ભરોસો રાખો છો, પરમેશ્વર તમને ઓળખે છે. જો તમારું હૃદય પ્રભુ તરફ છે, ઓટોમેટિક તમારો આત્મા પ્રભુના આત્માની સાથે કનેક્ટ થાય છે અને પ્રભુને ખબર પડે છે કે આ દીકરો, આ દીકરી મારા પર ભરોસો રાખે છે. એનો ભરોસો કોઈ વ્યક્તિ ઉપર નથી, એનો ભરોસો ડૉક્ટર ઉપર નથી, એનો ભરોસો કોઈ વ્યક્તિ મને મદદ કરશે એના ઉપર નથી. એ મારા પર ભરોસો રાખનાર વ્યક્તિ છે, હું એને મદદ કરીશ. પરમેશ્વર સંકટના સમયે આપણા માટે દોડી આવનારો પરમેશ્વર છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ. પરમેશ્વરના અદ્ભુત અને પવિત્ર વચનોમાં આપણને બહુ અજાયબ એવી બાબતો વાંચવા મળે છે. ગીતશાસ્ત્ર 34મા અધ્યાયની અંદર આપણે વાંચીએ છીએ તો ત્યાં દાઉદ ભક્ત આ પ્રમાણે પ્રાર્થના કરે છે.
છઠ્ઠી કલમમાં, આ કંગાલ પુરુષે પોકાર કર્યો અને યહોવાએ તેનું સાંભળીને તેના સર્વ સંકટમાંથી તેને બચાવ્યો. આ કંગાલ પુરુષે અને એ પોતાને કેવા વ્યક્તિ તરીકે ચિતરે છે અને પછી કહે છે કે યહોવાએ તેનું સાંભળીને તેના સર્વ સંકટમાંથી તેને બચાવ્યો. પરમેશ્વર તમારી પ્રાર્થનાઓ સાંભળે છે અને એ પ્રાર્થનાઓના પ્રત્યુત્તર પ્રભુ આપે છે. તમારી પાસે શું છે તેના આધારે નહીં, પરંતુ તમે કેવા ભાવથી પ્રભુની પાસે આવો છો તેના આધારે. હાલેલુયા. ગીતશાસ્ત્ર 34 અને તેની 19મી કલમમાં પ્રભુનું વચન કહે છે, ન્યાયી માણસને માથે ઘણા દુઃખ આવે છે, ઘણા દુઃખ આવે છે, પણ યહોવા તે સર્વમાંથી તેને છોડાવે છે. તે તેના સર્વ હાડકાનું રક્ષણ કરે છે, તેઓમાંનું એકે ભાગવામાં આવતું નથી. યસ, જેઓ પ્રભુ પર પ્રેમ કરે છે, પ્રભુના માર્ગમાં ચાલવા માગે છે, તેઓના જીવનમાં ઘણી બધી વખત ઘણા દુઃખ આવે છે. બાઇબલ કહે છે ઘણા દુઃખ આવે છે, પણ યહોવા તે સર્વમાંથી તેને છોડાવે છે. પ્રભુની સ્તુતિ થાવ. આપણી પાસે આવા મહાન, હાલેલુયા, અજાયબ એવા પરમેશ્વરના વચનો છે કે આપણે આપણા પરમેશ્વર ઉપર ભરોસો રાખી શકીએ છીએ, આપણા પ્રભુ પર આપણે વિશ્વાસ રાખી શકીએ છીએ કે તે મને આ સંકટમાંથી, મુશ્કેલીઓમાંથી છોડાવશે. અને એટલા માટે ગીતશાસ્ત્ર 72 અને તેની 12મી કલમથી આગળ કહે છે, કેમ કે દરિદ્રી પોકાર કરે ત્યારે તે તેને છોડાવશે અને દુઃખી જેનો કોઈ મદદગાર નથી તેનો તે બચાવ કરશે. તે અબળ તથા દરિદ્રી ઉપર દયા કરશે, તે દરિદ્રીઓના આત્માઓનું તારણ કરશે. જુલમ તથા બળાત્કારમાંથી તે તેઓના આત્માઓને છોડાવશે. તેમની દ્રષ્ટિમાં તેઓનું રક્ત મૂલ્યવાન થશે. તેઓ જીવશે અને તેમને શેબાનું સોનું આપવામાં આવશે. તેમના હકમાં નિત્ય પ્રાર્થનાઓ કરવામાં આવશે. આખો દિવસ તેમને ધન્યવાદ આપવામાં. God is so good. પરમેશ્વર ખૂબ જ ભલા છે. આજે પણ પરમેશ્વર તમારા માટે ભલા છે. તમે કોઈ પણ જાતના સંકટમાંથી પસાર થઈ રહ્યા છો, હું તમને ઉત્તેજન આપવા માંગુ છું, ના હિંમત થશો નહીં. પ્રભુ પર ભરોસો રાખજો, પ્રભુ પર આ હાલેલુયા વિશ્વાસ રાખજો, તે જરૂર તમારી સહાય અને મદદ કરશે. રાઈટ there, hallelujah, હમણાં જ પ્રભુ તમારા પર, હાલેલુયા, તેની કૃપા વરસાવો. સર્વ સંકટમાંથી પ્રભુ તમને છોડાવો, કેમ કે આપણો પરમેશ્વર એ સંકટના સમયે હાજરા હજુર મદદગાર એવો પરમેશ્વર છે. પ્રભુ તમારી સહાયને મદદ કરો. Have a nice day. God bless you.